અબડાસા વિધાનસભાની પેટા ચૂંટણીનો ધમધમાટ તેજ બની ચૂક્યો છે, ત્યારે આજે કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર શાંતિલાલ સેંઘાણી દ્વારા નલિયા પ્રાંત કચેરી ખાતે નામાંકન પત્ર ભરવામાં આવ્યું હતું. કોંગ્રેસ દ્વારા કચ્છના નલિયા ખાતે આજે ઉમેદવારી નોંધાવતા પૂર્વે શક્તિ પ્રદર્શનના ભાગરૂપે બેઠક યોજવામાં આવી હતી. નલિયામાં આયોજિત ચૂંટણી પ્રચાર સભામાં સોશિયલ ડિસ્ટન્સના પાલન સાથે ખુરશીઓ દૂર દૂર રાખવામાં આવી હતી. સભા બાદ ઉમેદવાર ડોક્ટર શાંતિલાલ સેંઘાણીએ નલિયા પ્રાંત કચેરી ખાતે ઉમેદવારી ફોર્મ રજૂ કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ કોંગ્રેસ વિજેતા બનશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસ ઉમેદવાર સેંઘાણી અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા દ્વારા જીતનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ વખતે કોંગ્રેસના ધારાસભ્યો ઇમરાન ખેડાવાલા, ગ્યાસુદ્દીન શેખ સહિતનાએ પણ હાજરી આપી હતી.
આદેશ કમ્પ્યુટર. કમ્પ્યુટર તેમજ પ્રિન્ટિંગને લગતી વિવિધ સર્વિસ એક જ સ્થળે એટલે આદેશ કમ્પ્યુટર. અમારે ત્યાં Xerox, lamination, combo binding, spiral binding, project hard bound, black and colour print out, CMYK print, laser toner cartridge refilling, new printers and cartridge sales and service. નવા કમ્પ્યુટર મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે આદેશ કમ્પ્યુટર. પ્રોજેક્ટ અને ઝેરોક્સ મશીન ભાડે મળી રહેશે. નવી ટોનર કાર્ટ્રીજ ફક્ત રૂપિયા 400માં. તમામ પ્રકારના પ્રિન્ટર રિપેર કરી આપવામાં આવશે. અમારી ખાસ સર્વિસમાં ટોનર કાર્ટ્રીજ રિફિલિંગની સર્વિસ ઓફિસ તેમજ ઘરે આવીને કરી આપવામાં આવશે. આદેશ કમ્પ્યુટર. કમ્પ્યુટર વિશેની આપની કોઈ પણ સમસ્યા માટેનું એક જ સમાધાન એટલે આદેશ કમ્પ્યુટર. અમારું સરનામું નોંધી લેશો. આદેશ કમ્પ્યુટર, છઠ્ઠીબારી રિંગ રોડ, ગોવિંદજી માધવજી સામે, ભુજ, કચ્છ. પ્રભુભાઈ, 9879321028, 9925321028.